નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. અટલાદરા રોડ પર નાઇટ્રોજન ભરેલી ટ્રોલી છૂટી પડી જતા ટોલીએ મારી પલટી. વડોદરા શહેરના અટલાદરા વિસ્તારમાં નાઇટ્રોજન ભરેલી ટોલી રોડ વચ્ચે મારી પલટી. સદનસીબે કોઈ જાનહાનિ નહીં. અટલાદરા પાસે વળાંક લેતી વેળાએ આઈસર ટેમ્પોમાંથી ટ્રોલી છૂટી પડી ગઈ. રોડ વચ્ચે પલટી મારતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. અટલાદરા પોલીસ ઘટના સ્થળ પર દોડી આવી ટ્રાફિક હળવો કરવાનો પ્રયાસ કર્યો હતો. રોડ પર ચાલી છૂટી પડી ગઈ હતી, તેનું ટ્રેનની મદદથી ટ્રોલીને સાઈડ પર કરાઈ.
આ શું થયું અત્યારે?
પલટી ખાઈ ગઈ, પલટી ખાઈ ગઈ.
કયો વિસ્તાર છે ને શું થયું?
અટલાદરા સ્વામિનારાયણની સામે.
શું લઈને નીકળ્યા હતા તમે?
Nitrogen tank.
તમારું નામ?
જયદીપ.
આ શું થયું ને શું, કયો વિસ્તાર છે?
જય સ્વામિનારાયણ. આ અટલાદરા સ્વામિનારાયણ મંદિર પાસે, અટલાદરા સ્વામિનારાયણ મંદિર પાસે અટલાદરા મેઇન રોડ છે. 50 મીટરની અંદરમાં ભાઈની ગાડી પાલખામથી છૂટી પડી ગઈ છે. માલહાનિ જાનહાનિ થઈ નથી અને ટ્રાફિક પણ હતો નહીં. એટલું કુદરતી સારું છે કે 50 મીટરના અંતરમાં ટ્રાફિક જવાનો ફટાક દીકરીને આવી ગયા અને ટ્રાફિક તો હતો જ નહીં, પણ તોય બધું કંટ્રોલ કરી લીધું છે. એટલે કોઈ એવી જાનહાનિ થઈ નહીં. પાછો ફાલકામથી જ છૂટી પડી ગયેલી ગાડી છે.
આપનું શુભ નામ?
મારું નામ Suresh Gandhi, Atladara bus stop.
Subscribe now and press the bell icon. Never miss an update.